વાત કરવાની છે આજે હર્ષ સંઘવીના નિવેદનની. હર્ષ સંઘવી દ્વારા નિવેદન કરવામાં આવ્યું છે કે અમુક નેતાઓની નેતાગીરી મારા નામથી જ ચાલે છે. હવે ઠીક છે, તેને શું કહેવાય, નિવેદન તો આપ્યું છે, પણ થોડાક સમય પહેલા એણે એવું પણ કીધું હતું કે યાર, મને આ તાફિયાઓને જવાબ દેવામાં કોઈ રસ નથી. એટલે હવે સાહેબને પણ કહેવાનું કે સાહેબ, તમે પણ લાઈમ લાઇટમાં કોકની લીધે જ રહો છો. વિગતવાર વાત કરીએ તેમના નિવેદનની. નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને તમે જોઈ રહ્યા છો ષડયંત્ર. બે દિવસ પહેલા આપણે જોયું હતું કે હર્ષ સંઘવીનો જન્મદિવસ હતો, એમાં પણ એમને એક નિવેદન આપ્યું હતું કે મને કોઈ જ તાઇફાઓને જવાબ દેવામાં કોઈ જ રસ નથી. હવે આજે ફરી એકવાર તે એક સ્ટેજ પર ગયા છે અને પબ્લિકમાં તેમણે એવું કહ્યું છે કે અમુક નેતાઓને નેતાગીરી મારાથી જ ચાલે છે. સવારમાં ઉઠીને બ્રશ કરે કે નહીં તો એ વિચારતા હોય કે હર્ષ સંઘવીની વિરુદ્ધ કેમ બોલવાનું. હવે ખબર ના પડી કે આમાં હર્ષ સંઘવીએ આપણા જે નાયબ મુખ્યમંત્રી છે તેમને એવું કહ્યું હતું કે મને કોઈ તાઇફાઓને જવાબ દેવામાં કોઈ જ ફરક નથી પડતો કે ન મને કોઈ રસ છે. તો ખબર નહીં ફરી એકવાર ઉઠી તેમને આ જવાબ શું કામ આપ્યો છે. આપ્યો તો છે જ, પણ હવે જોવાનું એ કે તેમને સીધો જ જવાબ ક્યાંક ને ક્યાંક કટાક્ષમાં જિગ્નેશ મેવાણી અને વિરુદ્ધ જે પક્ષ છે આમ આદમી પાર્ટીના તેમને આપ્યો છે. કારણ કે આપણે જોયું હતું કે જિગ્નેશ મેવાણીએ છેલ્લા થોડા સમયથી હર્ષ સંઘવી ઉપર આકરા પ્રહાર કરવાના ચાલુ કર્યા હતા. દારૂ અને ડ્રગ્સના મુદ્દે તે આકરા પાણીએ જોવા મળી રહ્યા હતા. હર્ષ સંઘવીની વિરુદ્ધ અનેક વસ્તુઓ બોલતા હતા, ક્યાંક તો તેમના ભણતર ગણતર ઉપર પણ વાત કરી દેવામાં આવી હતી. પણ આ બધા જમાં એક સરસ વસ્તુ એવી થઈ છે મિત્રો કે હર્ષ સંઘવી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મને ખબર છે કે મારે શું કરવાનું છે ને મારો જન્મ લોકોને મદદ કરવા માટે થયો છે. ભાઈ, હવે એને કીધું તો છે, પણ મને ખબર નથી પડતી કે કઈ રીતે મદદ કરવા માટે થયો છે. લોકોને શું કહેવાય, તેમની સાઈડ રાખવા, તેમને કહેવાય કે કોઈ જ પણ જાલમાં ફસાવી તેમની સાઈડ રાખવા માટે થયો છે કે તેમને તકલીફ આપવા માટે, કઈ રીતે તેમની માટે કામ કરવા માટે તેમનો જન્મ થયો છે, આ કશું કઈ ખબર નથી પડી રહી. પણ હર્ષ સંઘવીનું જે આ ક્લિપ છે જેમાં એને એવું કહ્યું છે કે મારો મને કોઈ જ ને મતલબ લોકોની નેતાગીરી મારાથી જ ચાલુ થાય છે અને મારાથી જ પૂરી થાય છે, એ ક્લિપ સૌપ્રથમ આપ સાંભળી લ્યો તો તમને પણ ખબર પડે એ શું કહેવા માંગી રહ્યા છે.
હું તો દરરોજ સવારે જ્યારે જાગું ને એટલે મારે તો ફિક્સ લોકો છે બધા જ, બરાબર છે, એ દરરોજ પેકેજ તૈયાર જ હોય.
મારે જાગવાનું સવારે જેવું થતું હોય છે એવું અમુક લોકો તૈયાર જ હોય, કારણ કે અમુક લોકોની નેતાગીરી જ મારા નામ પર ચાલતી હોય. મને કોઈ દુઃખ નથી અને મને ક્યારેય કોઈ દિવસ ગુસ્સોય નથી આવતો. એટલા માટે નથી આવતો કે તમે લોકો બધા જ પોતપોતાના બિઝનેસ ચલાવો છો, બધાએ પોતપોતાનું બિઝનેસ પોતપોતાની આઈડિયાઝથી, પોતપોતાની સમજથી ચલાવતા હોય છે. હું કોઈ દિવસ ક્યારેય એકલે નથી દુઃખી થતો, કારણ કે બધા જ લોકોનું અલગ અલગ સમજ, અલગ અલગ level of you know thought process હોય છે. હું એવું માનું છું કે મારો જન્મ કોઈને મદદ કરવા માટે બન્યો છે.
ક્યા બાત, ક્યા બાત.
મદદ કરતાં કરતાં કોઈક વાર કદાચ ભૂલ થઈ બી નથી થતી એવું નથી, પરંતુ હું દરરોજ જેને મારાથી ઈર્ષ્યા હોય કે જેને મારાથી વાંધો હોય કે જેને જેની દુકાન મારા નામે ચાલતી હોય, એની દુકાન બરાબર ચાલે કે ના ચાલે કે એની દુકાન બંધ થઈ જાય એ મારી જવાબદારીમાં નથી આવતું. મારે તો મારા સ્કોપમાં આવતું જે કામ છે એ કામમાં વધુમાં વધુ રિઝલ્ટ કઈ રીતે આપી શકાય એ જ મારે જોવાનું હોય છે. પણ હું હું હંડ્રેડ પર્સન્ટ એવું માનું છું કે તમે સૌ લોકો બહુ બધી એક્ટિવિટીઝ જોડે જોડાયેલા છો અને બધા બિઝનેસમેન હું જાણું છું કે દરરોજ જે ડીલ્સ આવતી હોય, દરરોજ જે ઓપોર્ચ્યુનિટીઝ આવતી હોય એના ઉપર કામ કરતા હોય. પણ લાઈફમાં એક મેઇન ફોકસ તો નક્કી કરવું જ જોઈએ કે આ મારું મેજર ફોકસ છે, આ મારું ડેડિકેટેડ કામ છે અને આ કામ પૂરું થયા પછી નવી ઓપોર્ચ્યુનિટીઝ, એમ કહે ને કે પેલો આપણે પચાસ ટકામાં કોઈ લઈને આવી જાય કોઈ વસ્તુ, એટલે આપણે બે કલાક આપણા બગાડ લઈએ, ભલે પછી પચાસ ટકામાં પાંચ ટકા જેવું બી ના નીકળે, પણ એમાં આપણે આપણો ટાઈમ એટલો બધો કિલ કરી લેતા હોઈએ છીએ કે કે મેજર ઓપોર્ચ્યુનિટીઝ જેમાં આપણી ફિલ્ડ છે, જેમાં આપણી ગ્રીપ છે, એ બધા જ કામોને એના કારણે ખૂબ મોટું નુકસાન થતું હોય છે. બીજી વસ્તુ એવી છે કે તમે દરરોજ નવું નહીં વિચારશો. Creativity is must. જો ક્રિએટિવિટી તમારી લાઈફમાંથી જતી રહેશે ને તો રૂપિયા કોઈ કામ નહીં આવે.
આ ક્લિપમાં શું તમે સાંભળ્યું જે રીતે હર્ષ સંઘવીએ કહ્યું છે કે મને જવાબ, પહેલા તો એણે એવું કહ્યું હતું મને જવાબ દેવામાં રસ નથી, ત્યારબાદ એવું કહે છે કે બધા નેતાઓની નેતાગીરી મારાથી ચાલી રહી છે. તો મને ખાલી કહેવાનું એટલું જ કે સાહેબ, જો તમે પણ ક્યાંક ચૂક કરશો તો એ લોકોનો પણ હક છે, એ લોકોનો પણ અધિકાર છે, એ લોકોની પણ ફરજ છે કે એ લોકોની સાઈડ ઊભા રહેશે, લોકોની માટે બોલશે અને ક્યાંક તમારી વિરુદ્ધ પણ બોલશે. એટલે શાયદ તમે જે આ કયો છો કે નેતાઓની નેતાગીરી મારાથી જ ચાલુ થાય છે અને મારાથી જ બંધ થાય છે, એ ક્યાંક ખબર ના પડી. તે છતાંય જે રીતે આપણા નાયબ મુખ્યમંત્રીનું નિવેદન આવ્યું છે, વિપક્ષના નેતાઓને લઈ અને બોલ્યા છે. હવે આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે? આપણા નાયબ મુખ્યમંત્રીના નિવેદનને લઈને આપને શું કહેવું છે? જે નેતાઓ છે, જિગ્નેશ મેવાણી, વિપક્ષના બીજા બધા જે આમ આદમી પાર્ટીના નેતાઓ, કોંગ્રેસના નેતાઓ, બધા જ નેતાઓને લઈ અને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટમાં જણાવજો. જો તમને મારી માહિતી ગમતી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. ફરી એકવાર મળીશું આવા જ વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.